નમસ્કાર, ટીઓબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પાલનપુર D.Y.S.P નું સન્માન કરાયું. ચાણસ્મા શહેરના વતની અને ગુજરાત રાજ્ય પોલીસ વિભાગમાં ફરજ બજાવતા નાયબ પોલીસ અધિક્ષક ભરતકુમાર મગનલાલ પરમાર, જેઓ હાલ પાલનપુર જિલ્લા D.Y.S.P તરીકે ફરજ બજાવે છે, ત્યારે તેઓ આજરોજ ચાણસ્મા ખાતે તેમના નિવાસસ્થાને આવતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાની સૂચનાથી અને પાટણ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા બનાસકાંઠાના નાયબ પોલીસ અધિક્ષક ભરતકુમાર મગનલાલ પરમારનું શાલ ઓઢાડી, સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ, બનાસ ગૌરવ તંત્રી મિતેશ વ્યાસ, પ્રવીણભાઈ સથવારા, મુકેશ સુથાર, વસંત પંચાલ, દિલીપ પટેલ, સુનિલભાઈ ગોસ્વામી, નગરપાલિકા ચાણસ્મા, નિખિલ જોશી, રાજુભાઈ પટેલ, જયેશભાઈ ગજજર સહિતના હાજર રહીને સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર જેનિશ પટેલ.